ભારતના ચૂંટણી પંચ દ્વારા ત્રણ નવી પહેલ શરૂ કરવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની અદ્યતન અને ક્ષતિરહિત બનાવવા સમયાંતરે મતદાર યાદી સુધારણા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ પ્રક્રિયાને વધુ સરળ અને પારદર્શી બનાવવા મતદાર નોંધણી નિયમો ઓગણીસો સાઠ તથા મૃત્યુ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેરના આધારે રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયા પાસેથી મૃત્યુ નોંધણીની માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. મતદાર નોંધણી અધિકારીઓને સમયસર આ માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેને બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા સ્થળ મુલાકાત કરી પુષ્ટિ કરવામાં આવશે. આ ઉપરાંત મતદારોને પોતાના મતદાન કેન્દ્રની માહિતી સરળતાથી મળી રહે તથા મતદાર યાદીમાં પોતાનું નામ શોધવામાં સરળતા રહે તે માટે મતદાર કાપલીની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવશે. આ નવી ડિઝાઇનની મતદાર કાપલીમાં મતદારનો સિરિયલ નંબર, પાર્ટ નંબરને વધુ મોટા ફોન્ટમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. મતદાર નોંધણી ચકાસણી અભિયાન દરમિયાન નાગરિકો પોતાના બૂથ લેવલ ઓફિસરને સરળતાથી ઓળખી શકે તે માટે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસ અંતર્ગત મતદાર નોંધણી અધિકારી દ્વારા નિયુક્ત પ્રત્યેક બૂથ લેવલ ઓફિસર્સનો ફોટો ઓળખપત્ર આપવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સિંઘ અને ડોક્ટર વિવેક જોશીની ઉપસ્થિતિમાં યોજાયેલી મુખ્ય નિર્વાચન અધિકારીઓની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.